પારસભાઈ આશર અને ગુજરાત રાજ્ય દ્વારા GMERS જે બનાવેલી હતી, સામાન્ય નાગરિક માટેની હતી, સામાન્ય પબ્લિક માટેની હતી, એમાં રાતોરાત અસંખ્ય ફી વધારો કરી લીધો. જે 3.5 લાખ રૂપિયા ફી હતી એની ગવર્મેન્ટ કોટાની ફી 5.5 લાખ રૂપિયા કરી અને મેનેજમેન્ટ કોટાની જે ફી 9,07,500 હતી એની 17 લાખ રૂપિયા ફી કરી, કે જે અસહ્ય વધારો ગણાય. ટકામાં ગણીએ તો ગવર્મેન્ટ કોટામાં 66% જેટલો વધારો કર્યો છે અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો વધારો કર્યો છે, જે સામાન્ય પબ્લિકને કોઈપણ રીતે પરવડે એમ નથી. આ અસહ્ય ફીનો વધારો ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે બને એટલી ઝડપથી પાછો લઈ સામાન્ય પબ્લિકને માનસિક શાંતિ આપવાની પ્રયત્ન કરે અને આ રીતે આ ફીમાં સામાન્ય પબ્લિકના કોઈપણ છોકરાઓ ભવિષ્યમાં ડૉક્ટર બની નહીં શકે. રાજકોટમાંથી 11,000 લોકોએ નીટ આપી હતી, એમાંથી કેટલા ક્વોલિફાય થયા એનો ડેટા નથી, પણ એવરેજ 600 ઉપર જે માર્ક આવેલા હોય એને જીમર્સને ગવર્મેન્ટ કોટામાં મળે અને 550 માર્ક ઉપર આવેલા હોય એને મેનેજમેન્ટ કોટા સુધીમાં મળે. કલેક્ટરને આપી દીધું, બધા ન્યૂઝ પ્રિન્ટ મીડિયામાં આપી દીધું. આજે અમે આ સભા જેવું કરેલું છે અને હવે ગાંધીનગરમાં બધા શિક્ષણ મંત્રીને, જીમર્સની જે મેઇન ઓફિસ છે ત્યાં બી મંગળવારે અમારું અમદાવાદનું વાલી મંડળ જે છે એના છે અને ભવિષ્યમાં જો કદાચ કોર્ટમાં બી જવું પડે તો એના માટે બી અમે ધીમે ધીમે પ્રિપેરેશન્સ કરી રહ્યા છીએ.